બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, ગરવા ગણપતિ મહારાજ કી જય. મારા નાનકડા મંદિર માય ગણપતિ શોભે છે. મારા નાનકડા મંદિર માય ગણપતિ શોભે છે. મારે નિરખવા ગજાનંદ ગણપતિ શોભે છે. મારે નિરખવા ગજાનંદ ગણપતિ શોભે છે. એમનું મુખ પણ ચંદ્રથી અધિક શોભે. એમનું મુખ પણ ચંદ્રથી અધિક શોભે. એમનું જોય મારું મનડું લલચાય, ગણપતિ શોભે છે. એમની જોઈને મારું મનડું લલચાય. એમની સાથે છે રીધિ સિદ્ધિ નાર, ગણપતિ શોભે છે. એમની સાથે છે રીધિ સિદ્ધિ નાર, ગણપતિ શોભે છે. મારા નાનકડા મંદિરમાં ગણપતિ શોભે છે. આજ પાર્વતી નંદન લાગે રૂડા, આજ પાર્વતી નંદન લાગે રૂડા. એમની અમી ભરેલી આંખ અમૃત વરસે, એમની અમી ભરી આંખમાં અમૃત વરસે. ભક્તો મળીને ગુણ લાગાય, ગણપતિ શોભે છે. ભક્તો મળીને ગુણ લાગાય, ગણપતિ શોભે છે. મારા નાનકડા મંદિરમાં ગણપતિ શોભે છે. માથે મુંગટ મોતીની એવા શોભે, માથે મુંગટ મોતીના એવા શોભે. એમના કાને કુંડળને હિરલા જડ્યા, એમને કાને કુંડળને હિરલા જોડ્યા. ગળે ફૂલડાની માળા સોહાય, ગણપતિ શોભે છે. ગળે ફૂલડાની માળા સોહાય, ગણપતિ શોભે છે. મારા નાનકડા મંદિરમાં ગણપતિ શોભે છે. માતા પાર્વતી નંદન લાગે પ્યારા, માતા પાર્વતીના નંદન લાગે પ્યારા. સરે ભક્તોના સંકટ એવા હરિયા, સરે ભક્તોના સંકટ એવા હરિયા. રિધિ સિદ્ધિના સ્વામી સોહાય, ગણપતિ શોભે છે. રિધિ સિદ્ધિના સ્વામી સોહાય, ગણપતિ શોભે છે. મારા નાનકડા મંદિરમાં ગણપતિ શોભે છે. તમે ગરવા ગણપતિ વેલા આવો, તમે ગરવા ગણપતિ વેલા આવો. મારા વિઘ્ન સંકટ તમે હરો કે ગણપતિ શોભે છે. મારા વિઘ્ન સંકટ તમે ઓકે ગણપતિ શોભે છે. લઘુ લળી લળી તમને પાય ગણપતિ શોભે છે. મારા નાનકડા મંદિરમાં ગણપતિ શોભે છે. મારે નિરખવા ગજાનંદ ગણપતિ શોભે છે. બોલે ગણપતિ મહારાજ કી જય.